ક્યારેક અમુક દિવસો મન પર બહુ ભારે લાગે છે. એક એવી સ્ત્રી માટે પણ જે પોતે જ હિંમતનો પર્યાય હોય, પણ દરેક તણાવની પળમાંથી બહાર નીકળવાનો એક હળવો રસ્તો હોય જ છે. ઘરની આ ભાગદોડમાં દિવસ ક્યારે શરૂ થાય અને ક્યારે પૂરો થઈ જાય એની ખબર જ નથી પડતી. ઘરના નાના મોટા કામ, છોકરાઓની જવાબદારીઓ અને રસોડાની માથાકૂટ, આ બધાની વચ્ચે ટેન્શન ક્યાંકથી ચૂપચાપ આવીને આપણા દિવસના દરેક ખૂણામાં ગોઠવાઈ જાય છે. પણ ખરી શાંતિની શરૂઆત તો એક નાના વિરામથી થાય છે, નિરાંતે પીધેલી ચાની એક ઘૂંટથી, જે જાણે તમારા હૈયાને કહે છે, હવે જરા નિરાંતનો શ્વાસ લે. બધું એક સામટું માથે લઈને દબાઈ જવાને બદલે તમારા કામને નાના નાના અને સહેલા પગથિયામાં વહેંચી દો. બસ, એક પછી એક નાની નાની જીત મેળવતા જાઓ. આપણું શરીર જાણે આખી દુનિયાનો ભાર વેંઢારીને ફરે છે અને બસ સહેજ અમથી અંગડાઈ એવા અજાણ્યા બોજને પણ હળવો ફૂલ કરી દે છે, જેનો આપણને ક્યારેય અહેસાસ સુદ્ધા નથી થયો હતો. અને હા, એક વાત યાદ રાખજો, આ બધું તમારે એકલા નથી કરવાનું. જે ઘર સહિયારું હોય એની જવાબદારી પણ સહિયારી જ હોય. પોતાના માટે એક નાનકડો આનંદનો ગોખલો રચી લો, એક એવી જગ્યા જ્યાં વિચારોની ભાગદોડ થંભી જાય અને હૈયાને હાશકારો મળે. સંગીતને તમારો મૂડ સારો કરવા દો. બસ, કોઈ એક સાધારણ ગીત પણ આખા દિવસના તણાવને હળવો ફૂલ બનાવી શકે છે. મનમાં કોઈ પણ જાતનો ભાર રાખ્યા વગર ના કહેતા શીખી લો. પોતાના માટે બનાવેલી આ એક નાનકડી હદ છે ને, એ તમારા મનની શાંતિનું રક્ષણ કરે છે, આપણે ધારીએ એના કરતાં પણ ક્યાંય વધારે. જરા બહાર તો નીકળો. ખુલ્લી હવા અને આ કુમળો તડકો, બસ આ જ તો છે કુદરતની દવા, જે ચૂપચાપ મનને મટાડી દે છે. પોતાની જાત માટે કંઈક એવું શોધી કાઢો જે તમારા દિલને ખુશીથી ભરી દે. પછી ભલેને એ સ્વાદિષ્ટ રસોઈ બનાવવી હોય, મનગમતા રંગો પૂરવા હોય કે પછી ફળિયામાં બે છોડ વાવવાનો આનંદ હોય. બસ કંઈક એવું જે તમને બધી ચિંતાઓથી દૂર લઈ જઈ ફક્ત થોડી વાર માટે તમારી પોતાની પાસે પાછા લઈ આવે. જ્યારે કોઈ આપણું મન વાંચી લે ને, બસ એની સાથે કરેલી દિલની વાત આખા અઠવાડિયાનો થાક પળભરમાં ઉતારી દે છે. અને દિવસ આથમે ને ફરીથી ટટ્ટાર ઊભા રહેજો. તમને પોતાને અંદાજ પણ નથી કે તમે કેટલા મજબૂત, કેટલા કોમળ, કેટલા નીડર અને ગમે તેવી પરિસ્થિતિમાં ટકી રહેનારા છો.